મારા દાદા ખોડાની દેવીમાં ખોડિયા દેવીમાં ખોડિયા. હા ખોડિયાર, હા ખોડિયાર. હા હા. આજે ખોડા દાદા જેને બચલાને મૂકીને અને ખોડિયારના વારે મૂકી ગયા કે મારી હકતના વારે મૂકી ગયા કે મારી જોજે મારા બચલા છે ને મારી તારા આશરે છે. હા, અને જો કોઈ દુઃખ પડે, મારી વેડા પડે, મારી ડોક્ટર કન જવા દેતી નહીં હો. અને મારી તું ડોક્ટર અમારો સર્જન બની જાય ને તો મારી ડોક્ટરની અમને જરૂર નથી. મારા બાપની દેવી, આ મારા ખોડા બાપાની દેવી, બાપાની દેવી. મળે મારા ઝીણા ઝીણા બચલા તારા આશરે, રેવા દે રેવા દે મારી દેવી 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 દેવી. મારી તારા ઝીણા બચલા મારી તારા આશરે, અને તું મારા બચલા જો નોધારા મૂકી દે ને મારી, તો મારી તારા સિવાય કોણ ધાની બને મારા દેવી. હા હા, મારા ખોડા બાપાની દેવી. હા હા હા, પણ હા પણ મારી હા મને હોશિયારા ટપોરા એ મને નો ગમે, મારી ખોડિયાલ હકદડીને નો ગમે. મળે આજે મારી વસ્તી મને દુખિયા ટપોરા મારે અને દુખિયા ટપોરો જો ફરવા દઉં ને એ તો તો મારી શક્તિ ખોડિયાલને ખોટ લાગે બાપ. હાલ હાલ મળે ભાઈ. દેવીને આટલા જેને ટોકા મારી દેવી સાંભળે. આ તો નવ નોરતા છે બાપ, અને નવ નોરતા મેં દેવી નો આવે ને તો દેવીને આપણે એમ માનીએ કે દેવીને મૂકીને અમને હાલી જશે બાપો. ખરેખર દેવી અમારા લાકડા મારનો કુળ ધણી છે બાપ, અમારો ધીંગો ધણી છે. સાંભળો ભાઈ કાકા, સાંભળ, મારો ધીંગો ધણી મારા બાપ ખોડાની દેવી બાપા. અને જો દેવી ન આવે ને તો તો લાગ્યા લાગ લઈને બજારમાં ઉભા રહેશે કે તારી દેવી નથી, તારે લાગ્યો લાગ લઈ જાય. એ નકે લાકડા મારની ખોડિયાને કોઈ છબે નહીં બાપ. હાલ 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 હાલ. આવી આવી ભાઈ. હા ભાઈ, આજે આપણા મગન જેવા અને ભુવા ભુવા આપણે ભેગા છીએ. અહીંયા કોઈ લાગ્યો લાગ માંગે ને, પણ આ ભાઈ કોઈક દી એકલા પડી જાય ને કોઈ બજારમાં, અને આવા માણસ માથે જે દુખીઓ ઘા કરે, જયારે મોઠ ઘા કરે ને, જાદુગરી કોઈ લાગ લે ને, તારે દેવીને ખબર પડે કે દેવી ક્યાં છે. હા, અત્યારે દેવી નો આવે, અત્યારે દેવી આપણા પારખાના પૂરે નવાદીમાં તો મેલાદીમાં પૂરશે. હા મારી, હા એ મારી ખાટલી ખોડિયા ખોડિયા ખોડિયા. યે આહા, કા તો તારા વડવાએ પૂજી નથી. યે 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 તા તો તારી પ્રજાએ દેવીને મૂકી દીધી. કા તો તારા વડવાએ પૂજી નથી અને કા તો તારી પ્રજાએ મૂકી દીધી દેવીને. એ ન કે ટવકો હા બધા પે તો દેવી આવે બાપ. હા, એ એના નવા દીમાં કોઈ દી દેવી રોકાય નહીં અને રોકાય નહીં બાપ. હો હા હા મારી હા. હા જો ભાઈ, જેના ખોળમાં લાકડા મારની દેવી બેઠી હોય ને, હા મારી જોની જાજમની દેવી દેવી દેવી. હા મારા ઓખલા દાદાની દેવી. હા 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 બાપ જજા મળે તો અમારા ઓખલા દાદાએ જે હાકલ કરી હતી. આપણે ભાઈ જગદીશભાઈ, ઓખલા દાદાએ જો વેરા કર્યો તો હે, આપણા જોના સબદ, જોના વિરાગ સાંભળો છે તો ઓખા દાદાની રેણી એ મારા ઓખા દાદાની માં ખોડિયાર, પણ મારી સગત માં ખોડિયાર દેવી હોય તો હે આવો મારા ઓખા દાદાની મને હરી ખોડા. હા માં. એ રણ રણ માજનો ખેદતલી જાય, પણ મારો ખોરડિયો કોરડિયો પવન પાવડી લઈ એ જને હાલી નીકળ્યો, એ મારી ખોડલ સગા આવી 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 આવી. પણ મારી આવો આવો મારા દાદા, એ ઓખાની ભગતની દેવી માં, એ મારી માં સગત ખોડિયા, તમે ખમા ખમા મારી માં, એ માતા.